વડોદરા વોર્ડ નંબર બારમાં બિલ સોખડા રોડ ખાતે કુત્રિમ તળાવની પૂજા કરીને પાણી ઉમેરવામાં આવ્યું હતું. આજરોજ વડોદરાના અટલાદરા વિસ્તારમાં વોર્ડ નંબર બારમાં બિલ સોખડા રોડ ખાતે વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા કુત્રિમ તળાવ બનાવવામાં આવ્યું છે, ત્યારે આજરોજ વોર્ડ નંબર બારના નંબર કાઉન્સિલર મનીષ પગાર, કાઉન્સિલર ટ્વિંકલબેન ત્રિવેદી, યુવા મોરચાના નયન રાવ તથા બિલ ગામના આગેવાનો જ્યારે પાંચ નદીના પાણી બ્રાહ્મણો દ્વારા પૂજા કરીને આ તળાવમાં પાણી ઉમેરવામાં આવ્યું હતું.
આજરોજ અમારા વોર્ડ વિસ્તારમાં આવેલ બિલગામ ખાતે આવનારા પવિત્ર શ્રાવણ માસમાં આવનારા પર્વોને ધ્યાનમાં લઈને વડોદરા મહાનગરપાલિકા દ્વારા અને અમારા દર્ભાવતી ડભોઈના દમદાર ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ સોટ્ટાના સહકારથી આજે અહીંયા એક તળાવનું નિર્માણ કરવામાં આવ્યું છે અને એ તળાવમાં ભૂદેવો દ્વારા અમે પૂજા અર્ચના કરી છે. પાંચ પવિત્ર નદીઓના જળ એ તળાવમાં આજે અમે અર્પણ કર્યા છે અને ભૂદેવો દ્વારા ખૂબ સુંદર મજાની એક પૂજા અહીંયા કરવામાં આવી છે. અને આપના માધ્યમ દ્વારા હું એવું કહું છું કે બિલ, કલાલી, કલસટ આજુબાજુના ગામના રહીશોને અમારી અપીલ છે કે આ ખૂબ સુંદર તળાવ છે, એમાં જ આપ મા દશામાનું અને ગણપતિ બાપાનું વિસર્જન કરો. બધી જ પ્રકારની સુવિધા અહીંયા વડોદરા મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી છે. અત્યારે મારી સાથે મારા સાથી કાઉન્સિલર શ્રીમતી ટિંકલબેન ત્રિવેદી, આપણા જય રણછોડ ટ્રસ્ટના જીગાભાઈ, રણજીતભાઈ, ત્રિલોકભાઈ, અમારા ભૂદેવ દીપકભાઈ અને સૌ ગામના રહીશો ઉપસ્થિત છે. આપ જોઈ શકો છો કે ખૂબ જ સુંદર મજાનું તળાવ અહીંયા નિર્માણ કરવામાં આવ્યું છે. તો આપ સૌને પવિત્ર શ્રાવણ માસમાં આ તહેવારોમાં મા દશામાં અને ગણપતિ બાપાનું વિસર્જન કરવા અમે સૌ આપને આમંત્રણ આપીએ છીએ.
હર મહાદેવ.